શહેર નજીક કુંઢેલા ગામ, આ કુંઢેલા ગામમાં અનેક સમસ્યાઓ છે. રોડ રસ્તાની સમસ્યા, પાણીની સમસ્યા, ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા, ડ્રેનેજની સમસ્યા, અનેક સમસ્યાઓને લઈને સ્થાનિકો રોષે ભરાયા છે. ટેકરા ફળિયા, કુંઢેલા ગામ કે ટેકરા ફળિયાના રહીશો ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા માટે પહોંચે છે. તેઓ કહી રહ્યા છે કે ઠેર ઠેર ગંદકી અને ગંદકીને લઈને રોગચાળાની ભીતિ પણ છે. ગ્રામ પંચાયત ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
જય હિન્દ, જય ભારત. અમે કુંઢેલા ગામના રહેવાસી અને આ કુંઢેલા ગામના બધા અહીંયા છે જ. અને જે ટેકરા ફળિયું છે તે ત્યાં આગળ પંદર વર્ષથી અમારો રોડ બન્યો છે નહીં. અત્યારે પંદર વર્ષથી વધુ થઈ ગયું છે અને રોડની કોઈ પણ પંચાયતમાંથી કોઈ પણ પેટનું પાણી હલતું નથી એમના. અને અત્યાર સુધી અમારું સ્ટ્રીટ લાઇટ નથી મેન્ટેનન્સ થઈ, પછી આ રોડ નથી થયો, ગટર લાઇનની પ્રોબ્લેમ છે અમારે. જે પાછળની સાઈડ છે ને, ખાઈ કૂડો ખાઈ કૂવો કરીને તલાવ છે, ત્યાં આગળ ગટરનું પાણી છોડવામાં આવે છે ગામ ગામમાંથી. એ પણ અમને પ્રોબ્લેમ છે, કારણ કે એનાથી અમને મચ્છર તથા બીમારીઓ ફેલાય છે. પછી ત્યાંથી છોકરાઓ જતા હોય તેમને સ્મેલ થાય છે, ગંધાય છે. અને આજે આજ રોજ આખા ટેકરા ફળિયાના રહેવાસીઓ અત્યારે અરજી કરવા જઈ રહ્યા છે ગામ પંચાયતમાં. તો આપણા જે વડીલ તથા બહેનો છે એ તમને કઈ કહેશે. કોઈ પણ
અમારા ગામમાં આટલા વર્ષથી પાણીની હોય સુવિધા, પાણીમાં ગટર લાઈનનું, અમારે ગટર લાઈન આવતી નહીં. ગટર લાઈન કેટલી વખત એને અરજીઓ કરેલી છે, પણ ગટર લાઈન મૂકવામાં નહીં આવી. અને પાણી હોય અમારે એ પાણી આવે છે ત્યાં આગળ ગટરનું ભેગું થાય, ત્યાં આગળ પાઇપો ફાટે છે, તેની કોઈ નિકાલ નહીં કરતા અમને. કે ફરિયાદમાં ખાડા ભરાઈ જાય તે પાણી ભરાઈ જાય, તેના મચ્છરથી કેટલા અમારા ઘરમાં મચ્છરના કારણે બીમારીઓ ને એવું ફેલાય છે, પણ કશું સુવિધાઓ કરતા નથી અમારા ફરિયાદમાં. આના માટે તો કઈ કરવું પડે કે નહીં ને? ગટર લાઈનની તો ફરજિયાત છે પાણી, કારણ કે ગટરમાં અત્યારે જ આવે. રોડ પણ આખો બધો ખોદાઈ ગયો છે. તેવી રાતે કઈ લાઈટો હોય, રાતે રાતે લાઈટો બંધ થઈ જાય, થોમલો એ તો અંધારે આવવા જવાનું, આ ખાડામાં પડી જવાય એવું તો કોઈ એ નહીં કરતા અમારા ગામમાં.
અત્યારે રાતના પર તમે નીકળો ને તો આખા ફળિયા, આ ફળિયામાંથી લઈને બામણવાડી સુધી અંધારું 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 દેખાય છે, કારણ કે મેન્ટેનન્સ કરવામાં આવતું નથી સ્ટ્રીટ લાઇટનો. અને અત્યારે આ ગણપતિની હમણાં સિઝન ચાલે છે, ગણપતિનો તહેવાર ચાલે છે, તો એ ટાઈમમાં પણ એવું પ્રોબ્લેમ છે કે છોકરાઓ અહીંથી રમવા પણ જાય ને તો એ સાઈડ ના જઈ શકે, કારણ કે એટલું અંધારું છે. અને અમે ગામથી ઘણા દૂર રહીએ છીએ, એ અમારી બહુ મોટી પ્રોબ્લેમ છે. તો આજ રોજ અમે અમારા પંચાયતના પંચાયતમાં અમે અરજી કરવા જઈ રહ્યા છે. પૂરેપૂરી ચાર અરજી છે, ગટરની છે, પછી રોડની છે, સ્ટ્રીટ લાઇટની છે અને નહેરની છે, જે નહેરનું પાણી ખરું ને એ નિકાલ નથી થતો, કારણ કે એ પાણી જ્યારે પણ વરસાદની ઋતુ આવે ને ત્યારે એ પાણી ભરાઈ જાય છે અને સીધું અમારા વાડાઓ સુધી પહોંચી જાય છે. અને ગામમાં જવા માટે છોકરાઓ જે પણ ભણી રહ્યા છે એ લોકોને પણ તકલીફ થાય છે કે નાનું છોકરું હોય તો એમને મા બાપને જાતે મૂકવા જવું પડે છે, કારણ કે આ બહુ મોટી પ્રોબ્લેમ છે. અને અમારા પંદર વર્ષ થઈ ગયા અને પંદર વર્ષમાં એકવાર પણ પંચાયતમાંથી કોઈ આવ્યું નથી. અને જૂના જે પણ સરપંચ રહ્યા, ડેપ્યુટી સરપંચ રહ્યા, એ લોકોને પણ નિવેદન છે કે તમે જોવા નથી આવ્યા, પણ હવે હવે તો અમે જાગૃત પણ થઈ ગયા છે અને તમારે અહીંયા જોવા આવવાની જરૂર છે કે અમે કેવી જગ્યાએ રહી રહ્યા છે. તો સૌ સરપંચશ્રીને પણ નિવેદન છે કે એકવાર વિઝિટ કરો ટેકરા ફળિયામાં. તમારી માંગો પૂરી થવી જોઈએ કે નહીં?
પૂરી થવી જોઈએ.
અમારી બધી માંગો પૂરી થવી જોઈએ. અને આ બધી બહેનો તથા માતાઓનું કહેવું છે, તો આપ શ્રીને નિવેદન છે કે અમારી અરજી વહેલી તક વહેલી તકે પૂરી કરો એવી અમારી અરજી છે. જય હિન્દ, જય ભારત.